ભારતે પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂર સાથે આતંકીઓનો ખાત્મો કરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો અને ભારતીય સેનાએ પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું હતું. આવા જોશીલા ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા માટે પાદરા નગર અને તાલુકાના નાગરિકો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સિદ્ધિઓ સાથે સેનાના પરાક્રમને બિરદાવી હતી. ભારતીયોના ગૌરવ સમા ઓપરેશન સિંદૂરના ઉપલક્ષમાં પાદરામાં રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં પાદરા ખાતે તિરંગા યાત્રા એસટી ડેપો પાસેથી નીકળી હતી, જેમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભારતીય સેનાના નિવૃત્ત જવાનો સહિત પાદરા ચોકસી મહાજન મંડળના પ્રમુખ તેમજ વેપારીઓ અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં નાગરિકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા પાદરા એસટી ડેપોથી નીકળી ગાયત્રી મંદિર, જૂના ડેપો, ઝંડા બજાર, ચોકસી બજાર, નવાપુરા, ફૂલબાગથી પાણીની ટાંકી થઈને ગોવિંદપુરા સહિત વિવિધ વિસ્તારોમાં તેમજ રાજમાર્ગો પર મોટી સંખ્યામાં તિરંગા સાથે દેશભક્તિના ગીતો સાથે યાત્રા નીકળી હતી, જેમાં નાગરિકો સાથે આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને દેશભક્તિના ગીતો સાથે ઝૂમી ઉઠ્યા હતા.